વિગતવાર સમાચાર જોઈએ તો પ્રધાનમંત્રીના ગુજરાત કાર્યક્રમમાં ફેરફાર થયો છે. 3 દિવસને બદલે હવે 2 દિવસનો કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે. આજે સાંજે jamnagar પહોંચશે પ્રધાનમંત્રી. આવતીકાલે પ્રાણી સંગ્રહાલય અને રેસ્ક્યુ સેન્ટર વંતારાની મુલાકાત તેઓ લેશે. વંતારામાં કાર્યક્રમ પૂર્ણ થયા બાદ બપોરે તેઓ સોમનાથ જશે. સોમનાથના દર્શન કરીને સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં તેઓ હાજરી આપશે. સોમનાથના દર્શન બાદ સાસણ વાઇલ્ડ લાઇફ કોન્ફરન્સમાં તેઓ ભાગ લેશે. સાસણથી રાજકોટ થઈને દિલ્હી જવા માટે રવાના થશે. તો જ પ્રકારે હવે પ્રધાનમંત્રીના ગુજરાત કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. 3 દિવસ પ્રધાનમંત્રી ગુજરાતના પ્રવાસે આવવાના હતા, પરંતુ હવે તેને બદલે 2 દિવસનો આ કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે. આજે સાંજે jamnagar પહોંચવાના છે પ્રધાનમંત્રી Narendra modi. આવતીકાલે તેઓ પ્રાણી સંગ્રહાલય ખાતે જશે અને રેસ્ક્યુ સેન્ટર વંતારાની પણ તેઓ મુલાકાત લેવાના છે. વંતારામાં કાર્યક્રમ પૂર્ણ થયા બાદ બપોરે તેઓ સોમનાથ ખાતે જશે. સોમનાથના દર્શન કરીને સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં હાજરી આપશે. સંવાદદાતા પાર્થ ફોનલાઈન પર જોડાયા છે. પાર્થ, પ્રધાનમંત્રીના ગુજરાત કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે, શું અપડેટ?
જી, ચોક્કસથી. જે રીતની વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો 3 દિવસનો પ્રવાસ હતો, પરંતુ તે 3 દિવસનો પ્રવાસ ટૂંકાવીને 2 દિવસનો કરવામાં આવ્યો છે. મહત્વની વાત કરવામાં આવે તો આજ સાંજે વડાપ્રધાન Narendra modi jamnagar ખાતે પહોંચશે અને jamnagar ખાતે તેઓ રાત્રે રોકાણ કરશે અને ત્યારબાદ jamnagarમાં રિલાયન્સનું જે વનતારા છે તેની મુલાકાત લેશે અને ત્યારબાદ બપોરે 2 કલાકની આસપાસ સોમનાથ પહોંચશે. સોમનાથ પહેલા પહોંચીને તેઓ સોમનાથ દાદાના દર્શન કરશે અને ત્યારબાદ સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં હાજરી આપશે. મહત્વની વાત કરવામાં આવે તો તેમના કાર્યક્રમમાં પહેલા PM મોદી પહેલા jamnagarથી સીધા સાસણ જવાના હતા અને ત્યારબાદ સોમનાથ જવાના હતા, પરંતુ હવે આ પ્રોગ્રામમાં ફેરફાર કરીને પહેલા સોમનાથ દર્શને જશે અને ત્યારબાદ સાસણે જશે અને સાસણમાં સિંહ દર્શન કરશે અને તેમના આ કાર્યક્રમમાં હાજરી આપશે. મહત્વની વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે જ તેઓ રાજકોટ પહોંચશે અને રાજકોટથી દિલ્હી જવા રવાના થશે. જી.
બિલકુલ પાર્થ, જાણકારી બદલ આપનો આભાર. તો